Welcome back. આગળ વાત કરીએ, ગાંધીધામ આદિપુર ટાઉનશીપના વિકાસનું કેન્દ્ર ગણાતા સિંધુ રીસેટલમેન્ટ કોર્પોરેશનની ચૂંટણી શરૂ થઈ ગઈ છે. આ વખતે 8 ડાયરેક્ટરના પદ માટે 20 ઉમેદવારો મેદાનમાં છે, જેમાંથી કોણ કોને માત આપશે તે જોવું રહ્યું.
1947 પછી પાકિસ્તાનથી આવેલા સિંધુ શરણાર્થીઓ માટે ગાંધીધામ આદિપુર ટાઉનશીપની સ્થાપના કરવામાં આવી હતી. આ ટાઉનશીપના વિકાસ અને સંચાલન માટે સિંધુ રિસેટલમેન્ટ કોર્પોરેશનની રચના કરવામાં આવી હતી. એસઆરસીની જવાબદારીઓમાં જમીન ફાળવણી, રહેણાંક યોજના, લીઝ રિન્યુઅલ, બિલ્ડિંગ એપ્રુવલ અને સ્થાનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસનો સમાવેશ થાય છે. વર્ષો દરમિયાન એસઆરસીએ ટાઉનશીપના વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે અને આ વિસ્તારને વ્યવસ્થિત રીતે આગળ વધારવાનું કાર્ય કર્યું છે. આ વખતે એસઆરસીના 8 ડાયરેક્ટર પદ માટે કુલ 20 ઉમેદવાર મેદાનમાં છે. ઉમેદવારો બે મુખ્ય પેનલ, પ્રોગ્રેસિવ અને ભાઈ પ્રતાપ સાથે જોડાયેલા છે, જ્યારે 4 સ્વતંત્ર ઉમેદવાર પણ રેસમાં છે. ઉમેદવારોએ ઈમેલ આધારિત હાઈટેક ઓનલાઈન મતદાન પ્રક્રિયા દ્વારા પોતાના મતદાન માટે તૈયારી કરી છે. આ ચૂંટણી ટાઉનશીપના વિકાસ, શેરહોલ્ડરોના હિત અને ભવિષ્યની દિશા નક્કી કરવા માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે.
અત્યાર સુધી એવું હતું કે એસઆરસીમાં નિરંતર 1/3 ડાયરેક્ટર્સનું જે છે એ રોટેશન મુજબ હર 3 વર્ષે એની ડાયરેક્ટર્સની ચૂંટણી થતી. પણ ઘણા સમયથી અહીંયા જે ડાયરેક્ટર્સના પદ ખાલી હતા, તો બોર્ડે એવો નિર્ણય કર્યો કે 8 ડાયરેક્ટર્સના પદ ખાલી છે તો બધા ડાયરેક્ટર્સની જે છે એ ચૂંટણી કરાવવાની. તો એ 8 ડાયરેક્ટર્સમાં જે રનિંગ જે છે, જે ચલાવે છે અત્યારે એસઆરસી, એ પેનલમાંથી ભાઈ પ્રતાપ પેનલ, જેના પ્રેરણાતા અમારા આદરણીય શ્રી પ્રેમભાઈ લાલવાણી છે, એમની પેનલમાં એક અમારા સિનિયર ડાયરેક્ટર બીજા નરેશભાઈ બુલચંદાણી ને અમારી ટીમ, અમે આ બધા એમાં જોડાણા. સાયમલ્ટેનિયસલી સામે પણ એવું કોઈને, આ તો આપણો લોકશાહી દેશ છે એટલે બધાને આઝાદી છે બધી રીતે કાર્ય કરવાની, તો બીજા પણ ઉમેદવારો જે છે એમાં સામે મેદાને આવ્યા છે અને એ પ્રમાણે આ ચૂંટણી જંગ આવી છે.
એસઆરસીના બોર્ડમાં ચૂંટાયેલા ડાયરેક્ટર ટાઉનશીપના તમામ મહત્વપૂર્ણ નિર્ણયો લે છે. તેઓ નીતિઓ ઘડે છે, વિકાસ યોજનાઓ મંજૂર કરે છે અને બજેટ ગ્રાન્ટ નિર્ધારણમાં ભાગ લે છે. પ્રોગ્રેસિવ અને ભાઈ પ્રતાપ પેનલ વચ્ચે આ વખતે સીધી ટક્કર છે, જે કોર્પોરેશનના ભવિષ્ય માટે મહત્વપૂર્ણ પરિણામ આપી શકે છે. સ્વતંત્ર ઉમેદવાર આ સંતુલનને બદલવાની શક્તિ ધરાવે છે કે જેથી દરેક મત આવનારા બોર્ડના નિર્ણયોમાં મહત્વપૂર્ણ બની શકે છે. એસઆરસીની કુલ 15,000 જેટલી શેરધારક સંખ્યા છે, પરંતુ ચૂંટણીમાં અંદાજિત 7,200 મતદારો ભાગ લેશે.
આ મર્યાદિત મતદાન આંકડો ચોક્કસ પરિણામ માટે નિર્ણાયક સાબિત થશે. મતદાન પ્રક્રિયા ઓનલાઈન થાય છે, જેથી શેરધારકો સરળતાથી પોતાનો મત આપી શકે. આ ચૂંટણી ટાઉનશીપના ભવિષ્યને નવી દિશામાં આગળ લઈ જવાની તક પ્રદાન કરે છે, જેમાં નાણાકીય, સામાજિક અને વિસ્તરણ સંબંધિત નિર્ણયો પરિસ્થિતિઓને નક્કી કરશે.
एज ए शेयर होल्डर जो मैंने ऑब्जर्व किया है, एसआरसी के जो डायरेक्टर्स हैं वो प्रेम से काम नहीं करते हैं, उनकी विजन नहीं है और उनकी फोरसाइटेड नहीं है। आज मैं यहां से जहां इंटरव्यू दे रहा हूं, ये मेरा ओम सिनेप्लेक्स, ये मेरा विजन था आज से 20 साल पहले। मेरे पार्टनर्स ने मुझे सहयोग दिया और विश्वास रखा और ये ओम सिनेप्लेक्स हमारा आज लैंडमार्क प्रॉपर्टी है गांधीधाम की। ऐसी ही सोच मैं रख रहा हूं अपने शेयर होल्डर फैमिली के लिए। 7200 शेयर होल्डर्स हैं इस ऑर्गेनाइजेशन में, उसमें से 5000 के ऊपर शेयर होल्डर्स गांधीधाम के निवासी हैं। तो मैं चाहता हूं जो 100 एकर्स ऑफ लैंड है, हमारे हेड लीज में वो लिखी गई है, it is for own use, लेकिन हमें इसका देख रहे हैं एसआरसी के जो डायरेक्टर्स हैं वो उपयोग नहीं कर रहे हैं, उनकी सोच नहीं है और उनकी फोरसाइटेड नहीं है। मैंने आवाज उठाई है शेयर होल्डर्स भाइयों के लिए कि आप मुझ में विश्वास रखो, मेरी आवाज होगी, उस आवाज को हकीकत में जो आपके सपने हैं उसको हकीकत में बदलने में मुझे आप वोट का सहयोग दो।
સિંધુ રિસેટલમેન્ટ કોર્પોરેશન માત્ર એક સંસ્થા નથી, પરંતુ ટાઉનશીપના વિકાસનું કેન્દ્ર છે. આ ચૂંટણીથી નક્કી થશે કે આગામી 3 વર્ષમાં ગાંધીધામ આદિપુરનું ભવિષ્ય કઈ દિશામાં આગળ વધશે. Bureau report, Pradesh24 news.